માતાજી મિત્રો, કેમ છો બધાય મજામાં? જો તમે મારા યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જે બેલ આઇકન છે એ દબાવી લેજો, તે મારા વિડીયોની જાણકારી તમને પહેલાં થાય. તો અત્યારે વિડીયો ચાલુ કરવાનું બહુ મોડું થઈ ગયું, અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો, થોડાક કામમાં હતા એટલે વિડીયો ચાલુ નથી કરી શક્યા. તો અત્યારે બપોરનું ટાણું થઈ ગયું, બપોરની રસોઈ બને. જો અત્યારે બાજરાના રોટલા બનાવવાનું ચાલુ છે. જો અત્યારે બપોરનો ટાઈમ થઈ ગયો, હવે આપણે જમવા બેઠા. જો આ ભરેલા રીંગણાનું શાક છે,
એની સાથે બટેટા.
કાસું સલાડ છે, પાપડ છે,
આ પણ છે.
બાજરાનો રોટલો છે, રોટલી છે. આ મેસવાબેન છે, આ રેવાબેન નિશાળેથી આવી ગયા. ને અટાણે હવે આપણે જમવા બેઠા બપોરે, બપોરા કરવા. દહીં પણ છે, છાશ પણ છે. જો અમારે મેસવાબેનને દહીં ખાવું અને અમારે બધીને છાશ ખાવાની છે. તો જમવા બેઠા, હવે આપણે જમી લઈએ. તો અટાણે સાંજનો ટાઈમ થઈ ગયો, ભેંસ દોવાનો પણ ટાઈમ થઈ ગયો અને વાતાવરણ પણ ઠંડુ મસ્ત વાતાવરણ થઈ ગયું.
તો જો અટાણે ભેંસ દોઈ તમને બતાવું. જો ભેંસ ધોવા બેસી ગયા. તો આપણે ઓરા ઉપાડીને લેતા આવ્યા અટાણે. હવે આને માંડવીને તોડી લઈએ, તોડીને પછી ધોઈને એના ઓરા કરીએ. જો અટાણે હવે આ માંડવી ધોવાઈ ગઈ આપણી, અને ધોવાઈ ગયેલી માંડવી છે તો એને આપણે હવે બાફવાની છે. તો બફાઈ જાય પછી તમને બતાવીએ કે બફાઈ ગઈ.
મોટા દેખાઈ લો.
હવે અમારે રીવાબેન છે તો એને કાશી માંડવી જ ભાવે, ફેંકી ગલ કે બાફી ગલ ન ભાવે. બેન તમારે માંડવી ખાવી?
જો હવે આપણી માંડવી ધોવાઈ ગઈ છે, ધોઈ અને કમ્પ્લીટ કરી લીધી અને પાક પણ સારો આવ્યો આપણી માંડવીનો. જો આ દોડવા તમને બતાવું, આ દોડવા, પછી આ દોડવા, પાક સારો આવી ગયો માંડવીમાં. પાક સારો આવી ગયો. રીવાબેન ખાઈ માંડવી. મારા રીવાબેનને કાચી માંડવી જ ભાવે, હેકી ગલ કે બાફી ગલ ન ભાવે?
આ બાપ એટલે
બાફી ગલ ભાવે તો કાચી વધારે ભાવે. જો આ થોડીક માંડવી હેકી ગલ છે અને આ માંડવી બાફી ગલ છે. તો હવે અટાણે માંડવીના ઓરા બફાઈ ગયા, તો રીવાબેન, મેસવાબેન ને એની મમ્મી અને હું, અમે ચારેય જણા ખાવા બેસી ગયા. તો પછી ઓરા અમે ખાઈએ હવે. તમારે ખાવા હોય તો કોમેન્ટ કરજો કે ભાઈ અમારે ઓરા ખાવા. જો આ માંડવીના ઓરા છે બાફેલા, આમાં હેકેલી પણ ખાધી, અહીં થોડીક હેકેલી પડી ડીશમાં હતી. અમારે મેસવાબેનને ને મને હેકેલી ભાવે, અમારે રીવાબેનને અને એની મમ્મીને બેને બાફી ગલ ભાવે. તો હવે અમે ઓરા ખાઈએ. તો આપણે હવે માંડવી ખાઈ લીધી અને આ સાથે આ વિડીયો અહીં પૂરો કરીએ. જો તમે અહીં સુધી વિડીયો જોયો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને આ સાથે જ આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ.